Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 6 ડિસેમ્બર અને સોમવાર, તો કપાસની ઘરેલું બજારની વાત કરીશું, વિદેશી બજારની વાત કરીશું. અમેરિકામાં આ ચાલુ આવતી સાલ વાવેતર ઘટશે તેનો અંદાજ મુકાયો છે, તેની વાત કરીશું. પાકિસ્તાનમાં ઉત્પાદનમાં મોટું ગાબડું પીડ્યું છે, ધાર્યા કરતાં વધારે વાવેતર ઘટેલું નીકળેલું છે, તેની વાત કરીશું. પહેલાં શનિવારે શું થયું તેની વાત કરી લઈએ તો કપાસની બજારમાં મજબૂતાઈ હતી અને સેન્ટર મુજબ ભાવમાં રૂપિયા 10થી 15નો સુધારો જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્રમાં અનેક સેન્ટરમાં કપાસની આવકમાં ઘટાડો જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં જો રૂની બજારો વધશે તો કપાસના ભાવમાં પણ સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 25,000 મણ, હળવદમાં 5,000 મણ, બાબરામાં 6,000 મણ, અમરેલીમાં 3,000 મણ અને ગઢડામાં 3,000 મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 100 ગાડીની આવક થઈ હતી અને ભાવ રૂપિયા 1430થી 1460 હતા. અને કાઠિયાવાડના કપાસની 80 ગાડીની આવક સામે ભાવ 20 કિલોના 1440થી 1485 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 50 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1400થી 1460 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 13,000 મણની આવક થઈ હતી અને ભાવ એક એન્ટ્રી 1520ની હતી. Cotton association of ઇન્ડિયાના મતે શનિવારે દેશમાં 1.48 લાખ ગાંસડીની આવક થઈ હતી અને ચાલુ સિઝનમાં કુલ આવક 130 લાખ ગાંસડી સંપન્ન થઈ છે. શનિવારને કારણે આવક ઓછી હોવાનો અંદાજ છે. રૂની બજારમાં ભાવ પણ શનિવારે રૂપિયા 100 જેવા વધ્યા હતા, પરંતુ સામે ડિમાન્ડ બહુ ઓછી હતી. આગામી દિવસોમાં રૂની બજારમાં મિલોની લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 100 વધી 53,900થી 54,400 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના રૂપિયા 41,500થી 42,000 હતા. કપાસિયા ખોળની બજારમાં રૂપિયા 40થી 50 વધી હતી. અમુક સેન્ટરમાં કપાસિયાના ભાવમાં રૂપિયા 5નો સુધારો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1570, સુગર બારદાનના 1540 અને જોડ 1590 અને જોડ બારદાનના 1540 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1500 અને એવરેજ નાની મિલોના ભાવ 1450થી 1475 પ્રતિ 20 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 645થી 655 હતા અને કડીમાં 665થી 700 હતા. અમેરિકાના માર્ચથી શરૂ થતી કપાસના વાવેતરની નવી સિઝન દરમિયાન વાવેતર ચાલુ વર્ષથી 5.4% ઘટવાનું પ્રાથમિક અનુમાન એનાલિસ્ટો મૂકી રહ્યા છે, જ્યારે અમેરિકાની રૂની નિકાસ નોંધપાત્ર ઘટતા ન્યૂયોર્ક રૂ વાયદો 2 સપ્તાહની નીચી સપાટીએ પહોંચ્યો હતો. અમેરિકામાં માર્ચ મહિનાથી નવી સિઝનના કપાસનું વાવેતર શરૂ થશે ત્યારે અમેરિકાના એનાલિસ્ટો દ્વારા અત્યારથી જ કપાસના વાવેતરની વધઘટ અંગેના અનુમાનોની ચર્ચા શરૂ થઈ ચૂકી છે. અમેરિકામાં દર વર્ષે 20થી 25 વાવાઝોડા જુલાઈથી નવેમ્બર દરમિયાન આવી રહ્યા હોય, હવે કપાસના ઊભા પાકની નુકસાની વધતા વાવેતર ખર્ચ વધી રહ્યો છે, જેના કારણે કપાસ ઉગાડતા ખેડૂતો પરેશાન છે. 2024નું વર્ષ કપાસ ઉગાડતા ખેડૂતો માટે મુશ્કેલીભર્યું રહ્યું હતું, કારણ કે કપાસના વાવેતરના ખર્ચના વધારા સામે ખેડૂતોને કપાસના સારા ભાવ મળ્યા નથી, કારણ કે ન્યૂયોર્ક રૂ વાયદો 2024માં 15% કરતાં વધારે ઘટ્યો હતો. પ્રાથમિક અંદાજ અનુસાર 2025માં અમેરિકા કપાસનું વાવેતર 5.4% ઘટવાનો અંદાજ છે. અમેરિકન રૂની નિકાસના વેપારો તારીખ 26 ડિસેમ્બરે પૂરા થયેલા સપ્તાહના અંતે અગાઉના સપ્તાહથી 54% અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 35% ઘટ્યા હતા, જ્યારે રૂના શિપમેન્ટ અગાઉના સપ્તાહથી અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 18% ઘટી હતી. રૂની નિકાસ વેપારો શિપમેન્ટો બંને ગત સપ્તાહે નોંધપાત્ર માત્રામાં ઘટ્યા હતા. અમેરિકન પીમા કોટનના નિકાસ વેપારો અગાઉના સપ્તાહથી 36% અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 51% વધ્યા હતા, જ્યારે પીમા કોટન શિપમેન્ટ અગાઉના સપ્તાહથી 52% અને છેલ્લા 4 સપ્તાહની એવરેજથી 31% ઘટ્યા હતા. હવે પાકિસ્તાનની વાત કરીએ તો પાકિસ્તાનમાં ચાલુ વર્ષે કપાસનું વાવેતર ઘટ્યા બાદ પ્રતિકૂળ વાતાવરણથી રૂના ઉત્પાદનમાં મોટું ગાબડું પડ્યું છે. પણ ડિસેમ્બરમાં આવક થયેલા ઘટાડાથી રૂના ઉત્પાદનનો જે અંદાજ મૂક્યો હતો તેના કરતાં પણ વધુ વાવેતર ઘટ્યું હોવાની ધારણા એનાલિસ્ટો મૂકી રહ્યા છે. ડિસેમ્બરમાં પાકિસ્તાનમાં રૂની આવક 54 લાખ ગાંસડીની થઈ હતી, જે ગયા વર્ષે ડિસેમ્બરમાં 81 લાખ ગાંસડીની થઈ હતી. આમ ડિસેમ્બરમાં આવક 33% ઘટી હતી. પાકિસ્તાનમાં કપાસના વાવેતરના ટાર્ગેટથી 63% વાવેતર ઘટ્યું હતું. પંજાબ અને સિંધમાં બંને મોટા રૂ ઉત્પાદક રાજ્યોમાં વાવેતર ઘટતા ઉત્પાદન પણ ગત વર્ષથી 50% કરતાં વધુ ઘટ્યું હોવાનો અંદાજ છે. અમેરિકન રૂની નિકાસમાં નોંધપાત્ર ઘટાડો થતાં અને અમેરિકન ડોલરની એકધારી તેજીને કારણે ડોલર ઇન્ડેક્સ 27 મહિનાની ઊંચાઈએ પહોંચતા ન્યૂયોર્ક રૂ વાયદો શુક્રવારે વધુ ઘટ્યો હતો અને 2 સપ્તાહની નીચી સપાટીએ પહોંચ્યો હતો. ન્યૂયોર્ક રૂ બેન્ચમાર્ક વાયદો શુક્રવારે ઇન્ટ્રાડે વધીને 68.72 સેન્ટ ઘટી 67.63 સેન્ટ થયા બાદ 1.33% ઘટી 67.66 સેન્ટ પર બંધ રહ્યો હતો. શંકર સોનાના આપણે વિદેશી બધા બજારની વાત કરીએ, શું ભાવ છે 356 કિલોની ગાંસડીના? તો શંકર રૂના ભાવ 54,200 છે અને ન્યૂયોર્ક માર્ચ વાયદા પ્રમાણે 45,497 છે. ચીનના જાન્યુઆરી વાયદા મુજબ ચીનમાં 56,283 છે. પાકિસ્તાનમાં રૂના ભાવ 52,287 છે. બ્રાઝિલના રૂના ભાવ 45,806 છે અને કોટલુક ઇન્ડેક્સના 53,156 છે. મિત્રો, ધીમે ધીમે પોઝિટિવ સમાચારો આવે છે.
એટલે સિગ્નલો સારા કહેવાય. હવે બજાર ક્યાં સુધી તેને અપનાવે છે તેનો આધાર આપણે આવકો માથે રહેલો છે. આવકો ઘટશે અને હવે ઘટવી પડે તો જ આ બધું આવકો અને સુધારો આવશે. તો કપાસિયા ખોળો ઘણો સુધરી ગયો છે, રૂમાં પણ ઘણો સુધારો થઈ ગયો છે. હવે ક્યાં કેટલી આવક થઈ હતી શનિવારે તે જોઈ લઈએ તો ગુજરાતમાં 28,000 ગાંસડી, મહારાષ્ટ્રમાં 70,000 ગાંસડી, ઉત્તર ભારતમાં 11,000 ગાંસડી, મધ્યપ્રદેશમાં 9,000 ગાંસડી, તેલંગાણામાં 25,000 ગાંસડી, આંધ્રપ્રદેશમાં 7,000 ગાંસડી, કર્ણાટકમાં 13,000 ગાંસડી, તમિલનાડુમાં 500 ગાંસડી અને ઓરિસ્સામાં 2,700 ગાંસડી, કુલ 1,48,500 ગાંસડીની શનિવારે આવક થઈ હતી. આવક ઘટશે, બજાર ચાલશે અને પાકિસ્તાનના બધા રિપોર્ટ સારા આવી રહ્યા છે. અમેરિકામાં વાવેતર ઘટશે તેના પણ સારા રિપોર્ટ કહેવાય. આવકો હવે આપણે કેટલી ક્યારે ઘટે છે તેની માથે આધાર છે. બજાર તો હાલે છે ધીમે ધીમે, તેમ ધીમે ધીમે તૂટી હતી એમ ધીમે ધીમે ચાલવા માંડી છે. કપાસિયા ખોળ પણ ચાલવા માંડ્યો છે. હવે આવકો આપણી તેલંગાણા અને મહારાષ્ટ્રની ખાસ ઘટે ત્યારે બજાર હાલશે. અને તેલંગાણાનો કપાસ ત્રણેય એજન્સીના ઉત્પાદનના અંદાજ કરતાં વધારે હાલ્યો આવે છે. હવે આવકો થઈ રહી છે. તેનો ઉત્પાદન 48 લાખ ગાંસડી સામે 52-53 લાખ ગાંસડી CCIનો અને બજારનો બે થઈ રહ્યો છે. છતાં જોઈએ હવે ક્યારે ઘટે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.